હમણાં જ એફબી પર સ્ક્રોલ કરતો હતો અને ખૂબ જ દુઃખદ ઘટના જોવા મળી. સેવન્થડે સ્કૂલની આ ઘટના છે, બધાને ખબર જ હશે આ ઘટના વિશે. તો મારો કહેવાનો મતલબ એ છે કે શું માનવતા મરી ગઈ છે? જો તમે એક વ્યક્તિ તમારી સામે મરી રહ્યો છે અને એની તમે મદદ નથી કરી શકતા ગમે તે કારણોસર, તો તમારી આ જે સિસ્ટમ છે એ સિસ્ટમનું શું કામ છે? સિસ્ટમનું કામ છે કે વિદ્યાર્થીઓને સુરક્ષા આપવી, વિદ્યાર્થીઓનું ગણતર કરવું, વિદ્યાર્થીઓને સારા માણસ બનાવવા. એની જગ્યાએ આ જે શિક્ષા તંત્રની અંદર થઈ રહ્યું છે તે પૂરેપૂરું એક પ્રકારનું પાપ છે. હવે જોવા જઈએ તો આનો ફેસલો શું થશે એ તો તંત્ર ઉપર જ સોંપવું પડશે, કારણ કે તંત્રએ જ આ બધું બનાવેલું છે. પણ મારો કહેવાનો ઉદ્દેશ્ય એ છે કે શું ખરેખર આ શિક્ષા છે? જો શિક્ષા આ હોત તો આ ઘટના બની જ ના હોત. આમાં વાલીઓએ જાગવાની જરૂરત છે, દરેકે દરેક વ્યક્તિએ જાગવાની જરૂરત છે કે તમે જેને શિક્ષણ માનીને ચાલી રહ્યા છો, શું ખરેખર એ શિક્ષા છે? કારણ કે શિક્ષાનો ઉદ્દેશ્ય તો વિદ્યાર્થીનો સર્વાંગીણ વિકાસ કરવાનો છે. શિક્ષાનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓનો માનસિક વિકાસ, શારીરિક વિકાસ, આધ્યાત્મિક વિકાસ કરવાનો છે. તો આ વિકાસ ક્યાં થઈ રહ્યો છે? જો દરેકે દરેક વિદ્યાર્થીઓનો આવી રીતે વિકાસ ના થતો હોય તો આવી ઘટનાઓ બનતી જ રહેશે અને પછી આપણે તંત્ર પાછળ ભાગ્યા જ કરશું. શું આ નિરાકરણ છે? મને નથી લાગતું કે આ નિરાકરણ છે. આ જે સિસ્ટમ બનાવેલી છે એ સિસ્ટમ ખરેખર એક ખોટી વ્યવસ્થા ઊભી કરી દીધી છે. કારણ કે જ્યાં સુધી મને લાગે છે, એક માણસની અંદર માનવતા નહીં આવે ત્યાં સુધી આ બધું ચાલ્યા જ કરવાનું છે. અને એ માનવતા પેદા કરવાનું કામ એ માણસની અંદર કે વિદ્યાર્થીની અંદર એ જાગૃતતા નાખવાનું કામ એ શિક્ષકનું છે. શિક્ષકની એ જવાબદારી બને છે કે એને સંપૂર્ણ રીતે વિકસિત કરવું, એને સંપૂર્ણ રીતે જાગૃત કરવું. પણ આજકાલ શિક્ષા એ એક બિઝનેસ બની ગયો છે, માટે આપણે જોઈ શકીએ છીએ કે શિક્ષકો ખાલી એમના સિલેબસ પૂરતું ધ્યાન આપે છે.
એમનું જે ટાર્ગેટ હોય એ ટાર્ગેટ લઈને ચાલે છે. અને સ્કૂલો પણ, મને ખ્યાલ નથી કે સ્કૂલ તંત્ર કઈ રીતે ચાલે છે, પણ એટલું તો કહી શકું આ ઘટના ઉપરથી કે સ્કૂલો પણ પોતાની રિસ્પોન્સિબિલિટી પ્રોપર રીતે નથી નિભાવતી. આ એક ઘટના એ આખા વિશ્વને પ્રભાવિત કરે છે, એ બતાડે છે કે મનુષ્યની માનવતા પૂરેપૂરી ખતમ થઈ ગઈ છે. તો શું આ ઘટના આપણે ચાલુ રાખવી છે? શું આવી જ રીતે આપણે કન્ટિન્યુઅસલી આગળ વધતા રહેવું છે? તો આપણે આની અગેન્સ્ટમાં સ્ટ્રિક્ટ એક્શન તો લઈએ જ છે, પણ સ્ટ્રિક્ટ એક્શનની સાથે સાથે જો વ્યવસ્થિત શિક્ષણ નહીં આપવામાં આવે તો આવી ઘટનાઓ બનતી જ રહેશે. કારણ કે એક બાળક તો નિર્દોષ હોય છે, બાળકને કશું ખબર હોતી નથી, પણ જેવા વાતાવરણની અંદર એ જન્મ લે છે અને પછી જેવી રીતે એ શિક્ષિત થાય છે એના આધારિત એ કાર્યો કરતો હોય છે. હવે જવાબદારી બધી જ શિક્ષક ઉપર છે, કારણ કે શિક્ષક જ છે જે આ બધું બદલી શકે છે. જો દરેક શિક્ષક જાગૃત થશે તો જ આવી ઘટનાઓને આપણે રોકી શકીશું, અધરવાઇઝ આનો કોઈ બીજો તોડ નથી. શિક્ષકે જાગૃત થવું પડશે. શિક્ષા તંત્રમાં ખામી હશે તો બદલવી પડશે. જો આ બધી વસ્તુઓ ઉપર ધ્યાન નહીં આપીએ તો આવી અનેક ઘટનાઓ થતી જ રહેશે અને એનો કોઈ તોડ નથી. કેમ શિક્ષક ઉપર હું ભાર મૂકું છું? કારણ કે શિક્ષક ઉપર ભાર મૂકવાનો મારો ઉદ્દેશ્ય એટલો જ છે, કારણ કે શિક્ષક જ છે જેને આપણે એ પદવી આપી છે. શિક્ષક જ છે જે આખા સમાજનું ઘડતર કરી શકે છે. શિક્ષક જ જવાબદાર છે આ બધી વસ્તુઓ માટે, અને જો શિક્ષક નહીં બદલાય તો આ બધી પ્રવૃત્તિઓ ચાલતી રહેશે, એમાં કોઈ શંકા નથી. શિક્ષાને જે લોકો એક ધંધો માનીને ચાલી રહ્યા છે એ લોકોને સ્પષ્ટપણે કહેવું છે કે જો તમે આ રીતે કન્ટિન્યુઅસલી કરતા રહેશો તો તમે તમારું તો ભલું કરી કાઢશો, તમારા છોકરાઓને વિદેશમાં મોકલી દેશો, તમારા છોકરાઓનું, તમારા ખાનદાનનું, તમારા સમાજનું જે પણ હશે એ બધું વ્યવસ્થિત કરી લેશો, પણ જે માતા પિતા તમારા ઉપર ભરોસો મૂકીને એ વિદ્યાર્થીને સ્કૂલમાં મૂકે છે તો એમના માટે તમે શું કર્યું? સવાલ આ છે. સવાલ મુખ્ય એ છે કે આવી ઘટનાઓ કેમ બનતી રહી છે? આવી ઘટનાઓનું પાછળનું કારણ શું?